નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે ખેતી બાબતની. ખેતી બાબતની ચર્ચાની અંદર અત્યારે નવા સંશોધિત બિયારણો જે આવ્યા છે, એમાં નવા છેલ્લા 10 વર્ષની અંદર જે વેરાયટી હોય, દાખલા તરીકે તેલીબિયા પાક હોય, કઠોળ પાક હોય, તો એના નવા સંશોધિત જે બિયારણો છે, દાખલા તરીકે મગફળીની હું વાત કરું તો GGJ 22, GGJ 32 number, એવી રીતે દિવેલા GC 8 અને GCC 9, એવી રીતે તલ GJT 5 અને જી ગુજરાત તલ 6, આવી રીતે એની અંદર નવા સંશોધિત બિયારણનું જ્યારે સરકાર અત્યારે હાલમાં ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રમાણિત એટલે કે સર્ટિફાઈડ બિયારણની ખરીદી પર સહાય, એનો જે પ્રોગ્રામ છે સીડ રિપ્લેસમેન્ટ રેટ SRR યોજના, આ નવી યોજના મુજબ નવી સંશોધિત જે બિયારણની વેરાયટી છે એનો માટેનો આ આપણે વિગતવાર માહિતી આપણે આપશું. ગુજરાતના તમામ ખેડૂતોને લાગુ પડે છે. ગુજરાતના તમામ ખેડૂતોને કઈ જગ્યાએથી ક્યાંથી મળશે એનું પણ આપણે આ વિડીયોની અંદર જણાવીશું. તો એ થોડુંક માહિતી આપણે લઈ. ગુજરાત સરકારશ્રી દ્વારા ખેડૂતોને ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે અને વધુ ઉત્પાદન આપતી નવી જાત અપનાવી અને ઉત્પાદનમાં વધારો થાય તેવું હેતુથી ટૂંકમાં નવી વેરાયટી, વધુમાં વધુ ઉત્પાદન આવે. દાખલા તરીકે તમને હું વાત કરું તો મૈકોની જે 151 બાજરી આવતી હતી એ જૂની થઈ ગઈ, તો એને કંપની પણ એને 10 વર્ષના બેલ્ટની અંદર ફેરવીને નવી આપતા હોય છે. એવી જ રીતે આપણે જે આ મગફળી વાવવી છે કે તલ વાવવી છે કે એરડા વાવવી છે, એની અંદર જે નવી સંશોધિત થયેલું હોય અને નવી સંશોધિત થયેલું હોય ત્યારે એની આપણને ખેડૂતોને મોટા ફાયદા રહેલા હોય છે. તો એ મુજબ આપણે જો એ ઉત્પાદનમાં વધારો થાય એ હેતુથી 100% રાજ્ય પુરસ્કૃત સીડ રિપ્લેસમેન્ટ SRR યોજના અંતર્ગત વિવિધ પાકોમાં પ્રમાણિત બિયારણો સહાયના ધોરણે આપવા માટેની યોજના મૂકવામાં આવેલી છે. આ યોજનાનો લાભ જિલ્લાના તમામ વર્ગના ખેડૂત ખાતેદાર લઈ શકે છે. આ દાખલા તરીકે અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લો, પોરબંદર, આમ તો ઓલ ગુજરાતની અંદર બધા જિલ્લાની અંદર આ જે SRR યોજના છે એ બધી જગ્યાએ લાગુ છે. આ યોજનાનો લાભ લેવા તે વહેલા તે પહેલાંના ધોરણે અને બિયારણના જથ્થાની ઉપલબ્ધને આધીન મગફળી, દિવેલા અને તલ પાકોના નવા સંશોધિત જાતોના પ્રમાણિત બિયારણોમાં એટ સોર્સ સહાયના ધોરણે ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજકોમાસોલ, નેશનલ સીડ કોર્પોરેશનના અધિકૃત વિક્રેતા પાસેથી મળી શકશે. હવે મિત્રો, અહીંયા તમને એટ સોર્સથી વાત કરું તો ગુજરાતના જે ડીલરો છે, દાખલા તરીકે 2000ની બેગ હોય અને 50% સબસિડી હોય તો તમને 50% બાદ કરીને જ મળવાપાત્ર છે. એટલે બધી રીતે ફાયદાકારક છે. આ યોજનામાં મગફળીમાં GJG 22 number, GJG 32, દિવેલામાં GCC 8 અને એ જ રીતે દિવેલા GCS 9 તેમજ તલ પાકમાં GJT 5 અને ગુજરાત તલ 6 જાતોમાં સહાય મળવાપાત્ર છે. સહાયના ધારાધોરણ મગફળી પાકની બિયારણની કિંમતના 50% અથવા તો 1 કિલોગ્રામે 40ની મર્યાદા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. તેવી જ રીતે દિવેલા અને તલપાકના બિયારણની કિંમતના 50% અથવા પ્રતિ કિલો 80 રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એ સહાય મળવાપાત્ર છે. સાથે આ સહાય ખાતા દીઠ જમીન ધારકની મર્યાદામાં વધુમાં વધુ 2 હેક્ટર, એટલે કોઈ દાખલા તરીકે આપણે મગફળી લેવી છે તો વધુમાં વધુ 2 હેક્ટર સુધી, દિવેલા લેવા છે તો વધુમાં વધુ 2 હેક્ટર સુધી, એવી રીતે તલ. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા ગુજરાતના ખેડૂતોએ ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજકોમાસોલ, નેશનલ સીડ્સ કોર્પોરેશનના અધિકૃત વિક્રેતા, એટલે કે આ લોકો ગુજકોમાસોલ હોય, નેશનલ સીડ્સ હોય અથવા તો ગુજરાત રાજ્ય બીજ નિગમ હોય, એના જે ઓથોરાઇઝ ડીલરો છે ઓલ ગુજરાતની અંદર છે, એની પાસે જથ્થો ઉપલબ્ધ હશે તો તમને જરૂરી કાગળિયા સબમિટ કરીને તમે ત્યાંથી લઈ શકો છો. દાખલા તરીકે એમાં જરૂરી કાગળમાં 8 આધાર કાર્ડની ઝેરોક્સ અને સાથે બેંક બુકની ઝેરોક્સ સબમિટ કરવાની રહેશે. આ યોજનાની વધુ જ જાણકારી માટે આપના ગામના ગ્રામ સેવક ખેતીવાડીના તેમજ તાલુકા વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક પેટા વિભાગ ઓફિસ હોય તો એનો પણ તમે સંપર્ક કરી શકો છો. તેમજ તમારી નજીકના ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજકોમાસોલ, નેશનલ સીડ્સના અધિકૃત વિક્રેતાનો પણ સંપર્ક કરી શકો છો. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે નવી સંશોધિત વેરાયટી આવી હોય ત્યારે આપણે જે સબસિડીમાં મળતું હોય તો આવો લાભ પૂરેપૂરો લેવો જોઈએ. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.